ને એરંડા જોરદાર આયા. યા તો ગંજ બજારમાં ભરાવા પડશે, સિદ્ધપુરના ગંજ બજારમાં. હાસા બધા જો તો હને બહુ બધા થઈ ગયા છે, ભરાવા પડશે. યાર ઓવર રાખવી પડશે. તો આના ચોરો બહુ આવી છે. હા, લઈ જાય બપોરે બપોરે. પેલા ખેતરમાં, ઘઉંવાળા ખેતરમાં પાણી વાળ્યું છે. હવે વૈકણે પાણી વાળવું પડશે થોડું થોડું. પેલી મકા તો જોરદાર આયા છે. હવે હવે હાલ પેલી મકા આ મકા બધા એરંડા વેણું તાણા હવે બધું. હા, હાલો તડકો જેવો પડે. હા, જોરદાર તડકો પડે છે. હવે હાલ પેલા ખેતરે જવું તો બેવું ઠંડકમાં મસ્ત પાણી પાણી પીવું. હવે હાલ તો જવા દે તાણા, તો જ જવું.
આખો તો રાતનો પોણી પાઈ પાઈને થાક્યો ના, અને ટેને ઊંઘવા જ દેતી નહીં તને. આખો દે ટો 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 બોલો બોલો. હવે થોડી વાર ઊંઘવું. આજ આજ તો હું આવશે સીઢીઓ, એના કરતી હાલ બે કલાક ઊંઘી જો. હેડો આવા દો, એ સારું સારું. હા,
ઓય, તું ગાડી લે. ઓય, પાણી વાળતો વાળતો હુઈ ગયો લે.
એટલે એ હા, પોણી વાળી ગયું, પોણી વાળી ગયું, આ બધું વળી ગયું તમને.
ભૂતા આવું ગા પાણી વાળ ભાઈ. આ ઘવે મોટા નહીં થયા ને જુદી. તું પાણી વાળે જો ચો વાળી પાણી દે. આ પેલી મકાનો કોઈ વાળી નહીં પાણી.
આ જો આખો રાતના દિવસ આ ટેન હુવા જ દેતી નહીં તને.
એ એ તો હેડ ટ્રેન, તને પૈસા આલું હું, કોઈ મફતમાં કામ નહીં કરાવતો.
કેટલા હાલે તમે? બસો રૂપિયા હાલો એક પાવાના વળી તમે.
એમ હું જઈ પૈસા રૂપિયા વધારે વધારે કહેવાય તારા માટે. જો મારે પેલા પાવન વાળાને પૈસા આલવા પડી યાર. તું આ બધું કર, હમું કરાય બરોબર.
હારે હેળો ઘેર જો, હું હાલું હેળો.
હું વાળું તું આવી હુરી હુરી ના જજે આટલે
હા, નહીં ઊંઘું જો. હા,
નિવરન એ રાગા આવી કરે તો બધા ઘઉં ખાડી ને ને તને આમાં હું મારે હમણાં ફેંકી દે પેલા અંદર.
એટલે ઘઉં ખાલી આ પાળ્યું કરું, આ પાળ્યું કરું, પાળ્યું.
અને તું ને માલિક ને આ બધું બોલે. હું તને કહું હરખી તું હોય કર, એ બધું સારું લાગે.
હા હા, ઉપર એ સારું લાગે ને તમે દુઃખી ભાગો.
તું હવે ગયડો જ છે, હવે તું હરખી કોમ કરે હેડ.
હા,
હવે હું આમાં થોડીક વાર રહીને આવું, ખાવા લેતા આવું તાર માટે. ટિફિનનું ટેન્શન ના લે.
શું લાવશો?
શું જોવા તારે, શું ખાવું?
સારું ખાવા જો આપણે.
બાજરીનો રોટલો અને શાક, બસ.
હા હા, કેવું શાક
એનું ખાવું તારે? કઢી, કઢી રોટલો, કઢી બાજરી રોટલો હોય ને.
મારા? હા હા, મસ્ત મસ્ત એકદમ. હા હા હા, તમે સારું તાર.
હા, એ તારા માટે લાવ. પણ કોમ આપણે કોમ આપણે પટાઈ જવું તું હો. આ પોણી વાર દેજે કાલ નહીં, અત્યારે આજ પોણી વાર દેજે ભાઈ.
હા હા, કાલ પરમ દિવસ પટી ગયા હો, કાલ પરમ દિવસ પટી.
ચોટી હાલ હાલ જો.
હા હા હા, તમે ઘેર જો. હા હા, રાગન એટલે ખાવા લેતા આવજો.
હા, એ અને હું કહું, અને આ પેલા ખેતરોમાં હોવા રાખજે થોડી હો.
કાંઈ ખેતરો મને તો પોણી પાવાનું કીધું ભાઈ, તો પીધું હો.
આપણે એરંડાવાળા એને પાઈ હોય પાય હોય પાઈને પછી તો તું જજે. તને જો હું તને પોન દસ રૂપિયા આપી દે. તું અહીંયા તું સમજાઈ દેજે તો તને.
પાંચ દસ રૂપિયા કોઈ ના ચાલે. મને પાવડો પાવડો કાઢ.
અને પણ હું તને
હા,
હો ને, તને હાલ દે હો ને, કરી દેજે આપણે એટલું.
ત્રણસો રૂપિયા આલજો.
તને પૈસા મળી જાય એટલું ટેન્શન કરવા લેવાના.
આ ઓના અલગ અને પેલા વર રાખવાના અલગ.
એ તો તને હાલી દે વીસ પચીસ રૂપિયા. હા હા આ મુજબ.
હા, પચીસ રૂપિયા.
હા હારું યાર, તને ઉતરણ તો જોરદાર જીવાના.
આ ઉતરાણ કેવી છે તમારે? એમાં તો ઉતરાણ કરવા જ ના મને બોલો.
એ જોઈ મારે તારે હું બધું સંભાળવાનું તો ઉતરણ તારું કરવાનું ઘરડો છે ને ઉતરણ કરી ના, અમે નહીં ઉતરણ નહીં કરતા, અમે ઉતરણ નહીં કરતા.
મારું તમે તમે ગયડા છે એમ તો તમે તો ઉતરાણ કરો જ નહીં. તમારી બાજુ તમે લુખ્ખા હોવું કરો ઉતરાણ.
અહીંયા પૈસા બહુ બધા બન્યા છે ને, બેંકમાં કરોડો રૂપિયા હંતાની પેલા ખાડા નોખે.
ચોકણ બતાવો બતાવો, ચોકણ બળ્યા હી. લા લા લા, ખાડા તો કોઈ ના તારા કો હોઈ જાય, ઈ દોય ચડી જાય.
અને ના ગોવાઈ અને એ તો હે ને પચીસ સાઠ વર્ષ થાય તારે અંદર જમીનમાંથી ખોદે તારે લાખો કરોડો રૂપિયા થઈ જાય.
હાર જો હોય જો, આ જોજો, આ જોજો, આ ટ્રેન હેરાન કરી ગઈ, આખો દિવસ હુવા જ દેતી નહીં.
અને તું કામ કરજે ને હું જવે ને ટ્રેન ને યાર એ બંધ થાકી લે, તને ખબર નહીં પડતી લે.
એ તમારે કેવું બંધ ના થાય ડોહા.
કોમ કર હેડ જોવાની મની હેડ. ત્યાં માનોનો ભાજી એવો મળ્યો હે ને માથા ભારે, કોઈ કોમનું નહીં. બોલ્યા બોલ્યા કોમ કરાવું તને તો આટલા કરાવી દી ને, પૂરી તાકાત નહીં કે અઠવાડિયામાં આવડા મોટા ઘઉં કરી દે. એ ખાલી આપણું ખાલી હાખા જેવો છે ને. હવે તને હવે પેલા ગુરવા જવું. હવે ઉઠ્યો હું આ કલાક મોટું મોટું ધોઈને હું યાર આ પાકડું બધું બગાડ. હા પેટમાં એવું ભૂખ લાગી અને જોન જાણ ભૂખ લાગી મને તો, નાની જોન જાણ ભૂખ લાગી. અને આમ પેલાને પેલાને વળી વાળતું હે પાણી એને આલવું પડશે, ખાવા મોકલાવવું પડશે ઘેરે. આને હવે હવે એને હું પેલા પેટ પૂજા કરી દઉં મારી ખુદની, એને તો ભાઈ મોડા ચાર વાગે એનવા જઈએ તાને. શું કરું હવે તો જવા દેજે, ભૂખ લાગ લાગી.
હલો કાકા, આવી જોડો જલ્દી, પેલો કાળ મોટો ઘેર જાય. એ હારું આવડો, હું રાયડામાં હોય આપણા ખેતરની નીકળ બેઠો. એ હારું આવો.
કોઈ ખબર પડતી નહીં કે ભાઈ કોણ ધંધો કરવા જતો નહીં કે હેડ જે ઉસી કે કોઈની વાતોમાં કોઈ શાર નહીં બોલાવે હોય કણ જતો હું કે હજી કર કોઈ કોમ તો લાવ્યો જ હશે મારા માટે. હવે કોઈક તો જો હવારનું કોઈ ભૂખ તો લાગી હે તો કોઈક પૈસા એમ જો કે આ લકડા બકડા બધું વચ્ચે વચ્ચે મેલે ખેતરવાળાઓ, ખબર પડતી નહીં એમને એ લોકોને. ભત્રીજા શું હતું શું હતું?
એ કાકા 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 કાકા, પેલો સંજુબા નહીં કાળ મોટો, એ રહ્યો ઘેર જ્યો.
ઓ અલ્યા એના ખેતરમાં તો હું હું નહીં આવતો ભાઈ.
અલ્યા અલ્યા હું બીવો અલ્યા
ના ના યાર, એના ખેતરમાં તો લે હાથ ના ભાઈ ના, આ તો મારો ધંધો, હું ભલે હાથ મજૂરી કરીને ખાય ભાઈ, ચોરી નહીં કરી ભાઈ.
ખાધો તાર ડોસી લાવી આલ.
તું તો ભાઈ ઠાઠા ભગાઈ દે અમારા.
એ નહીં એ નહીં, ડોસી કાચી છે ને કાચી, એ ખાવા આલવા ના પાડતા કે પૈસા લઈને આવજો, ખાવા બા નહીં મળે. શું ખાવું?
અલ્યા એ શું ના હાલે, તું હેડ ઘેર હેડ, એવું બધું ના કહેતો યાર.
મારી મારી વાત સાંભળો, માલ હે ને પાંચસો હજારનો માલ ખાલી ઉઠાઈને નીકળી જવાનું છે.
એવું
ચમ કે ક્ષેત્રમાં કોઈ સર નહીં, જો આજુબાજુ કોઈ દેખાય
કોઈ ભારશે તે મારા ટોગા તોડી નાખે ગોમમાં યાર.
તો કોઈ ભાડા તાળા ને કોઈ સર નથી ના પાડે છે.
અને ગોમમાં પાછા બધા ઓળખે મને કે અરે આવું કરવા માંડ્યા હવે.
આપણે હેડો હેડો લે હેડો જલ્દી હેડો. પણ લોચો મારે, હું થેલી બીલી લઈને આવું, તમે પેલો વર રાખજો.
હા હા
તો મેળ આવી ગયો. આજ તો હે ને વેચી મારી મસ્ત શાકભાજી બાકભાજી લઈને જઈએ બજારમાં અને કોક નાસ્તો બાસ્તો કરીને જઈએ. હું કાકો બે કાકા એ આટલું જ હોય યાર.
એ ભત્રીજા રહેવા દે યાર, તું ઠાઠા ભગાઈ દે યાર.
ખાલી ખાલી તમે હોર રાખો, હું ભરું.
અલ્યા તું યાર ઠાઠા ભગાઈ દે તું મારા તું કરે રહી.
અરે ખાલી તમે હોર રાખો, હું ભરું.
સારું હે,
તેલ હોર રાખો, કોઈ આવે ના હો.
જલ્દી કરજો ફટાફટ, મોડું થાય. ભત્રીજા ઝટ કરજે.
હજુ તો પેલા સંજુભા આયા નહીં, હું તો કે હા જ આયા અને કે હું પૈસા આલું કે પૈસા આલું. હા, આ તો ઘેર જઉં લઈ એટલું. હા, પેલું કોણ હલે? આ પેલું કોણ હલે? એ ગયડો રોહ કોક મને હંતન જોવા દે, હંતન જોવા દે. હું હે જોવા દે. પેલા સંજુભાને ફોન કરવા દે મને. હલો સંજુભા,
અમોજો ને યાર
અને ખેતરમાં આયા કોક ચોર આવ્યો, ખબર નહીં.
હું નહીં લે.
તમારે એરંડા બેઠેલા ને એરંડા લઈ જાય આખું ઠેલું ભરીને. હું તો હા, એ એક છોકરો હતો અને એક મારા જેવો ડોહો હતો.
જેવા લાગતા હતા માણસો, કેવા હતા માણસો? હા ને લોચો કરે છે યાર. ચા એ પચીસ હજારનો માલ હતો યાર, કેટલા લઈ ગયા?
હું તો વધો તો દેખી ગયો, હું તો જો મન મારે એકલા, અને તમે તો કોક કરત.
લીલી પાઘડી હતી કે વ્હાઈટ પાઘડી હતી?
ઓહો, વ્હાઈટ વ્હાઈટ વ્હાઈટ,
વ્હાઈટ પાઘડી વાળો હતો ને, વ્હાઈટ પાઘડી હે અને એક છોકરો હે ચશ્મા પહેર્યા હે.
ઓહો, કાળા કાળા હતા, કાળા કાળા અને લાલ, આટલા લાલ લાલ હતા.
હા એ જ હે મગર મુઠ્ઠી
હીર્યો હીર્યો.
એની ચાણ હવે એને કોક તો કરવું પડશે. હા તો હું હમણાં આવું છું, એટલે તમારે ટિફિન લઈને આવું ને ફટાફટ હું આવું છું હેડ.
જલ્દી આવજો, આ તો દસ થી પંદર હજાર ના એરંડા લઈ જા તમારા.
ને હાની ગણી તે ફોન કર્યો.
આ મારા પૈસા લેતા જો, ખાવા લાવજો ખાવા.
એ એ તો લાવું ખાવા તો મોડા ખવડાવું હો.
હું મોડા.
હું આવું છું હમણાં હાલ થોડી વારમાં આવું છું હે ને.
હા રેડો. હા.
હા તું સારું કરી.
હા, મારી DesiComedy ચાલીસ અડતાલીસ. હા હા, મોજ. હા હા, DesiComedy બોમ પડાવી દીધી હો. મોજ મોજ.